9904452783. અમે છીએ વિરમગામ તાલુકાના નળકાંઠાનું જે આ ઝેઝરા ગામ છે અને ઝેઝરા ગામ પાસે જે વર્ષો જૂનો એક ચેક ડેમ કહી શકાય બાંધો, જે ઉપરવાસના જે વરસાદી પાણી છે તે ફરી વળતા ચેક ડેમની દિવાલો અને અનેક જે જર્જરિત થતાં એ ઓવરફ્લોના પાણીના કારણે તૂટી છે અને સમગ્ર જે વિસ્તાર છે તે જળબંબાકારની સ્થિતિમાં છે. આપ જોઈ રહ્યા છો, અમે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી ગયા છીએ. સમાચાર કલાક પહેલાં મળ્યા હતા કે ઉપરવાસનું પાણી વિરોચનનગર અને ઘોડા ફીટરમાં જે ઉપરવાસનું પાણી વધતા આ સમગ્ર જે વિસ્તાર છે તે જળબંબાકાર અને ચેક ડેમ જે દિવાલો તૂટતા સમગ્ર વિસ્તાર છે તે જળબંબાકારની સ્થિતિમાં છે. અને આપ ડેમ જોઈ શકો છો, બહુ મોટો ડેમ છે અને આ જે ઉપરવાસનું જે પાણી છે જે ડેમમાં પ્રવેશતા અને ડેમ ઓવરફ્લો થતાં આ દિવાલો કંટ્રોલમાં ન રહેતા દિવાલો અને જે બાંધકામ છે જે તૂટી જવા પામ્યું છે અને જે તૂટવાના કારણે આ સમગ્ર જે વિસ્તાર છે જળબંબાકારની સ્થિતિમાં છે. અહીં રિપોર્ટિંગ બાદ અધિકારીઓ પણ દોડતા થયા છે. મામલતદાર અને જે સિંચાઈ વિભાગના જે અધિકારીઓ છે તે પણ આપ જોઈ શકો છો અત્યારે સ્થળ પર છે. અહીંના જે ગ્રામજનો સાથે વાત કરી તો તે મુજબ તેમણે જણાવ્યું કે જે આ ડેમ તૂટવાના કારણે વર્ષો બાદ આ ડેમ પ્રથમવાર તૂટ્યો છે અને દિવાલો તૂટવાના કારણે આ જળબંબાકારની સ્થિતિ છે, આપ જોઈ શકો છો. અને આ જે સમગ્ર પરિસ્થિતિ છે જેના કારણે આગળનું જે રૂપાવટી ગામ છે અને જે સીમ વિસ્તાર છે, ગામને કોઈ તકલીફ નથી ખાસ. આ ડેમ અને જે બાંધો છે જે અત્યારે હાલ ગામની પાછળ આવેલો છે અને ગામનો વિસ્તાર જે છે તે ઊંચાણવાળો વિસ્તાર છે અને જેના કારણે હાલ જે આ જળબંબાકારની સ્થિતિ છે આપ જોઈ શકો છો. આ બાંધો જે તૂટવાના કારણે અહીંના જે 1000 વીઘા જે જમીન છે જેમાં કપાસ, ડાંગર, એરંડા, ઝાર સહિતના જે પાકો છે તે તદંતર સદંતર પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે પાકને મોટું નુકસાન થઈ શકે છે અને થઈ ગયું છે, કારણ કે આ પાણી રોકાયું છે નહીં. અને આ બંધની કામગીરી માટે પણ અધિકારીઓ અત્યારે હાલ આપ જોઈ શકો છો કવરેજ બાદ અધિકારીઓ પણ પહોંચ્યા છે અને હાલ અત્યારે અધિકારીઓ સ્થળ ઉપર જવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમે ગ્રાઉન્ડ ઝીરો પર છીએ. સતત અમને જે સમાચાર મળ્યા ત્યારથી વિરમગામથી સતત અહીંયા પહોંચીને અમે એક તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો છે. અને ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતો જણાવી રહ્યા હતા કે આ સમગ્ર જે વિસ્તાર છે જે ડેમ તૂટવાના કારણે 1000 વીઘા જે જમીન છે તે જળબંબાકારની સ્થિતિમાં છે અને આ સમગ્ર જે જમીન ઉપર જે ઊભો પાક છે ડાંગર, એરંડા સહિતનો, એ સમગ્ર જે પાક છે તે અત્યારે જળબંબાકારની સ્થિતિમાં છે. અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે ડેમ છે તેમાં પાણીની આવક સતત ચાલુ છે. મોટા ભાગનો જે વિસ્તાર આપણે કહી શકાય જળબંબાકારની સ્થિતિમાં છે. હું તમને દેખાડવા માંગીશ કે જે દૂર દૂર સુધી આપ તમે પાણીના દ્રશ્યો જોઈ શકશો. ગામમાં કોઈ હાલાકી નથી ડેમ તૂટવાના કારણે, ખાસ જણાવી દઈએ, પણ ખેતીને વ્યાપક મોટા પ્રમાણમાં નુકસાન છે અને જેમાં ડાંગર, કપાસ, એરંડા, જાર સહિતનો જે પાકો છે તે ઊભા પાકનું અત્યારે ધોવાણ થઈ ગયું છે. અને ખાસ આપ જોઈ રહ્યા છો, અમે ગ્રાઉન્ડ ઝીરો પર છીએ અને ખાસ તમને એવું દેખાડવા માંગીશ કે અમે બહુ જોખમ છે નહીં, છતાં અમે અત્યારે હાલ ઢીચણ સમાણા પાણી તો છે જ. અહીંયા અત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર છીએ અને સતત અમે આપની સુધી, અધિકારીઓ સુધી અમે પ્રયત્ન જે તાગ છે તમે સમગ્ર તાગ મેળવવાનો અને અધિકારીઓ સુધી સાચી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તેવામાં જ અધિકારીઓ આ કવરેજ સતત જે ચાલુ છે તેના કારણે અત્યારે સાણંદ સ્ટેટ સિંચાઈ વિભાગના અધિકારીઓ અને જે વિરમગામ તાલુકા જે પંચાયત અને જિલ્લા પંચાયતનો સિંચાઈ વિભાગ છે તેના અધિકારીઓ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે. અને આ સમગ્ર જે ઘટના સર્જાઈ છે જેમાં હું તમને જણાવી દઉં કે અમે અત્યારે ડેમની નજીક આવી પહોંચ્યા છીએ. ડેમની આજુબાજુ આપ જોઈ શકો છો જે વૃક્ષ છે તે પણ ધરાશાયી થઈ ગયા છે, દિવાલો તૂટી ગઈ છે અને મોટા પ્રમાણમાં ખેતરોને નુકસાન થયું છે. તમે અધિકારી છો? ડ્રાઈવર? તો એટલે તો બોલાય નહીં ને તમારામાં, તમે બોલાય નહીં ને તો તમે અહીંયાના વિડીયો મને મોકલજો, અધિકારી તપાસ કરતા હોય એમનો પાડો. બીજી વાર આપણે જણાવી દઈએ કે આજે સમગ્ર વિસ્તાર છે તે ખેતી ક્ષેત્ર વિસ્તાર છે. નળકાંઠાનું આ ઝેઝરા ગામ અને ઝેઝરા ગામની પાછળ આવેલો જે આશરે 25થી 30 વર્ષ જૂનો આ ડેમ છે. આ વખતે સમગ્ર ગુજરાતમાં પરિસ્થિતિ જળબંબાકારની છે અને ભારે વરસાદ અને ઉપરવાસના પાણી સમગ્ર જે વિસ્તાર છે જળબંબાકારની સ્થિતિમાં છે.
મને નહીં ખબર ક્યારે તમારા થાય છે. મને આમ ના થાય, પણ હું તો તમને વાત કરી, તમે આગળ વાત તમે આપો ને એમ. હા હા, મને ખ્યાલ નહીં કે મારે તો
ઉભા રહેજો ઘડીક વાર, ઉભા રહો.
અલગ અલગ સરકાર અલગ અલગ કામ અલગ અલગ નાખે.
આપ જોઈ રહ્યા છો જે સાણંદ સ્ટેટ અને વિરમગામ તાલુકા જિલ્લા પંચાયતનું જે સિંચાઈ વિભાગ છે તેના અધિકારીઓ અત્યારે સ્થળ પર આવી ચૂક્યા છે. અને ખાસ આપણે જણાવી દઈએ કે વિરમગામ તાલુકાનું આ ઝેઝરા ગામ ડેમ તૂટ્યો છે. 1000 વીઘા જમીનમાં પાણી ઘૂસી ગયા છે, જળબંબાકારની સ્થિતિ છે, મોટા પાયે ઊભા પાકને નુકસાન છે અને અત્યારે હાલ આ પાણીનું સતત જે ઉપરથી ઉપરવાસનું પાણી સતત આ ડેમમાં ભરાઈ રહ્યું છે અને ઓવરફ્લો થવાના કારણે આ દિવાલો તૂટી છે અને સમગ્ર વિસ્તાર છે જે જળબંબાકારની સ્થિતિમાં છે.
રહેણાંક વિસ્તારમાં ક્યાંય નહીં સાહેબ.
પણ રહેણાંક વિસ્તારની
કે સીમમાંથી આગળ નળ સરોવરમાં જતું રહેશે.
આપ જોઈ રહ્યા છો કે અધિકારીઓ ઉપર સતત ઉપર અધિકારીઓના સતત ફોન આવી રહ્યા છે અને સતત ગ્રાઉન્ડ રિપોર્ટિંગ એમની પણ માંગી રહ્યા છે અને તેઓ પણ તળ તપાસ કરી રહ્યા છે.
ઉપલેટા, જીવચંદીભાઈ ભેનો જ છે. હવે ત્યાંથી તો ઓછું થઈ જ ગયું છે. મારા ખ્યાલથી સાહેબ, એકાદ દિવસમાં તો ઓછું થઈ જશે. રૂપાવટી ગામ છે સાહેબ. એટલે રૂપાવટી બંધ તો છે જ સાહેબ.
મારો લઈ લેજો, મારો લઈ લો, વિડીયો એક લઈ લો.
આ બાજુ.
એમનો વિડીયો લઈ લો અહીંયા.
એટલે બંધ.
ફરીથી આપને જણાવી દઈએ કે નળકાંઠાની વિસ્તારની અમે સતત પહેલેથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યા છીએ. એક બાદ એક ખેડૂતો ઉપર આફત, આકાશી આફત બાદ હવે ક્યાંક ને ક્યાંક માનવ સર્જિત ગણો કે ઉપરવાસનું પાણી ગણો, ખેડૂતોની હાલત કફોડી છે. અહીંના જે આપણા ઝેઝરા ગામના જે આગેવાનો છે, પૂર્વ ધારાસભ્ય પ્રેમજીભાઈ વડલાણીના પુત્ર જગદીશભાઈ અને કાંતિભાઈ સહિતના જે તાલુકાના આગેવાનો જે છે, તાલુકા પંચાયતના છે, ભક્તિરામભાઈ છે સહિતના જે આગેવાનો છે તે સ્થળ ઉપર છે સવારથી અને સતત અધિકારીઓ સાથે કોમ્પ્રો કરીને આ તાગ અધિકારીઓ સુધી પહોંચે અને અધિકારીઓ સ્થળ ઉપર જોઈને આનું નિરાકરણ લાવે તેવો અત્યારે પ્રયત્ન અત્યારે હાથ ધરાઈ રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો જે મોટા ભાગનો જે વિસ્તાર છે એ ખેતી ક્ષેત્ર છે અને સમગ્ર જે પાક છે તે હાલ નિષ્ફળ જવાની પૂરેપૂરી શક્યતા છે. ઉપરવાસનું પાણી ડેમ તૂટવાના કારણે અને જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી છે. અહીંના આપણે ખેડૂતો સાથે વાત કરશું કે શું પરિસ્થિતિ છે અને ખેતીમાં કયા પ્રમાણના નુકસાન રહેશે. વડીલ, હાથ આપો, ઊંચા કરો. Thank you.
વાંધો નહીં. હમણાં તલાટીને અમે વાત કરી હવે.
કેટલું નુકસાન થશે અને આ ડેમ તૂટવાના કારણે શું તકલીફ છે?
આશરે અમારા ઝેઝરા ગામની અંદર 800થી 1000 વીઘા આગળ પાછળ જમીનની અંદર ડાંગરનું નુકસાન, કપાસનું, એરડાનું, આ ડેમ ઓવરફ્લો ફૂટવાના કારણે આટલું નુકસાન અમારે થયું. અને હજુ એવું છે, પાણી પાછળ આવે જ છે. ઘોડા ફીટર, જે ઘોડા ફીટરનું પાણી અમારા ડેમની અંદર આવે, ડેમનું પાણી આગળ પણ રૂપાવટી ગામની અંદર, આગળ ગામની અંદર પણ સંભાવના ખરી નુકસાન.
એટલે મેં ક્યારનું એમને કીધું,
હજુ આગળ પાણી માહે વ્યવહાર ચાલુ જ છે પાણી.
શું કહેશો કાકા?
મેં કહ્યું તમારા ગાર્ડન તો મને ના ફોન કરે, બધી વ્યવસ્થા થઈ જાય.
બોલ બોલ.
ઝેઝરામાં બધું કેટલું બહુ નુકસાન છે ડેમ.
બહુ નુકસાન, હા, 1000
હજાર
મને સારી રીતે ઓળખાય.
વીઘાનું નુકસાન છે.
હા,
આ પાણીનું બહુ પૂર થઈ ગયું છે.
હા, જોઈ શકીએ અમે અત્યારે.
જો સાહેબ જોવા જાઓ તો તમારી નજરે તમે આ વિડીયો ફેરવો, કારણ કે હવે ડાંગરની અંદર જુઓ.
સરપંચનું લઈ લો માહિતી.
એ તો અમે કરશું વ્યવસ્થા, માટીની તો વ્યવસ્થા.
આપણે ચીકણી માટી જોઈએ એ કોથળામાં ભરીને રાખી શકે ને બહારથી કે નથી તો
હા, એટલે તો લાવી દઈશું.
બહારથી જ લાવવી પડે. કિરણભાઈ બે આવો.
જગદીશભાઈ, સવારથી તમે ઘટનાથી ત્યારથી તમે સતત અધિકારીઓના કોન્ટેક્ટમાં છો અને સમગ્ર ચિતાર આપજો, ડેમ કેટલો જૂનો છે અને શું પરિસ્થિતિ ઉપર થઈ વરસાદને પાણીથી થઈ અને અત્યારે શું નિકાલ થાય એવો છે?
આ ડેમ લગભગ મારી ગણતરીએ લગભગ 40, 45, 50 વર્ષ ડેમ જૂનો છે, પરંતુ ઉપરવાસના કડી તેમજ મહેસાણાનાથી ઉપરવાસનું પાણી આવવાથી આ ડેમ તૂટી ગયેલ છે અને ડેમથી ઝેઝરાની આજુબાજુની લગભગ 800થી 1000 વીઘાની જમીન સંપૂર્ણપણે પાકો નાશ થઈ ગયેલ છે. તેમજ આ પાણી ઉપરવાસનું પાણી જે ઝેઝરા ડેમ તૂટ્યો છે તે પાણી રૂપાવટી ગામને પણ વધારે પડતું નુકસાન કરે તેમ છે, એટલે તે ગામને પણ અમારા તરફથી એલર્ટ કરવામાં આવેલ છે.
અધિકારીઓ કયા કયા અધિકારીઓ અહીંયા સ્થળ ઉપર?
અધિકારીઓમાં મામલતદાર સાહેબ શ્રી, સિંચાઈના વિનયભાઈ પ્રજાપતિ સાહેબ શ્રી, સરપંચ, તાલુકા ડેલિગેટ શ્રી, અમારા ગ્રામ પંચાયતના તલાટી શ્રી, ગ્રામજનો સૌ અહીંયા આ ઘટના સ્થળે ઉપસ્થિત છે.
અને નિકાલ તમને કેવી આશા છે? નિકાલ કેટલો થશે?
નિકાલ અત્યારે હાલ સંજોગો પ્રમાણે આ નિકાલ અત્યારે હાલ થયો શકે તેમ નથી. આ નિકાલ થતાં લગભગ 4-5 દિવસનો સમયગાળો લાગી શકે તેમ છે.
અચ્છા, અધિકારીઓ શું કહે છે તમને? કોથળા લઈને આવ્યા છે અને
આ કોથળા એ એમની તૈયારીમાં જ આવ્યા છે, પરંતુ અહીંયા નિકાલ આ બંધ બાંધવાની કોઈ પણ સંજોગોમાં પરિસ્થિતિ છે નહીં, એટલે આ 4-5 દિવસ પછી આ બંધ બાંધવાની અમે ગામજનો તેમજ સિંચાઈના અધિકારીઓ દ્વારા જાણવા મળેલ મુજબ 4-5 દિવસ પછી આ અમે બંધ બાંધવા માટે વ્યવસ્થા કરીશું.
જગદીશભાઈ, બીજું એક જણાવી દઉં કે છેલ્લા ગયા અઠવાડિયા પર સાતમ આઠમમાં વરસાદ પડ્યો હતો. એક બાજુ એ પણ પાણી સમગ્ર નળકાંઠો જળબંબાકાર છે અને પાછું અત્યારે ખેડૂતોને વધુ આ એક કુદરતી આફતે પાછું નુકસાન પહોંચ્યું છે.
નુકસાન પહોંચ્યું છે એ અમારી એક આગેવાન તરીકે મારી એક રાજ્ય સરકારને એવી નમ્ર વિનંતી છે કે ઝેઝરા ગામની હજારો વીઘા જમીનનું તેમજ સમગ્ર નળકાંઠા વિસ્તારની હજારો વીઘા જમીનનું નુકસાન થયું છે, તો જેમ બને તેમ જલ્દી એનો સર્વે કરી અને ખેડૂતોને પાક ધોવાણ તેમજ જમીન ધોવાણનું સહાય ચૂકે એવી મારી સરકારને નમ્ર વિનંતી છે.
પડ્યા પર પાટું જેવી સ્થિતિ થઈ ખેડૂતો પર. આપ જોઈ રહ્યા છો કે જે આ અહીંના ઝેઝરા ગામના જે પૂર્વ ધારાસભ્ય છે પ્રેમજીભાઈ વડલાણી હતા, એમના બેને સુપુત્ર સવારથી જ આ સ્થળ ઉપર છે અને સમગ્ર જે અધિકારીઓને જે છે તે એમને સતત સંપર્કમાં છે અને તમામ અધિકારીઓ પણ અહીંયા તપાસ અર્થે આવી ગયા છે. અને આ સમગ્ર જે ડેમ છે જે વર્ષો જૂનો છે અને ઉપરવાસનું જે પાણી આમાં ફરી વળ્યું, જેના કારણે આ ડેમની સ્થિતિ આપ જોઈ શકો છો અત્યારે કે હાલ ડેમ જે તૂટવાના કારણે સમગ્ર જે 1000 વીઘાથી ઉપરનું જે પાણી છે તે ખેતરો જળબંબાકાર કરી મૂક્યા છે અને મોટા પાયે ખેડૂતોને ઊભો પાક કહી શકાય કે આ કાંઠાનો ડાંગર છે, કપાસ છે, એરંડા છે, જાર છે સહિતના જે પાકો છે જે મોટા પાયે નુકસાન થયું છે અને અધિકારીઓ પણ અહીં પહોંચ્યા છે. આ ડેમનું પાણી રોકવાના પ્રયત્નો અત્યારે તૈયારી સાથે આવ્યા છે અને સમગ્ર જે અત્યારે આપ જોઈ શકો છો તે મોટા ખેડૂતો પણ મોટી સંખ્યામાં આવ્યા છે અને ખેડૂતોને અત્યારે પડ્યા પર પાટું સમાન જે સ્થિતિ છે તે અત્યારે સર્જાઈ છે. એક બાજુ ઉપરથી જે વરસાદ અવિરત પડી રહ્યો છે અને બીજી બાજુ આ ચેક ઉપરવાસના પાણીને કારણે જે ડેમ છે તે તૂટવાના કારણે આપ જોઈ શકો છો, મારી પાછળ જે એક્ઝેક્ટ છે હું તમને દેખાડવા માગીશ કે જે આ ડેમ છે તે વર્ષો જૂનો ડેમ છે અને ઝેઝરા ગામની પાછળ આવેલો છે. આના કારણે જે જળબંબાકારની સ્થિતિ છે અને હાલ અત્યારે સ્થળ પર અમે છીએ, ગ્રાઉન્ડ ઝીરો પર છીએ. સતત અમે ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપને અને અધિકારીઓને પહોંચાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ અને અધિકારીઓ પણ અત્યારે સ્થળ ઉપર આવી ગયા છે અને હવે અધિકારીઓ એમની રીતે કામગીરી હાથ ધરી રહ્યા છે.